જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખને ખાસ પ્રશિક્ષણ શિબિરમાં એટલા માટે બોલાવ્યા છે કે કોંગ્રેસ એક નવી રણનીતિ સાથે આગામી દિવસોમાં આગળ વધવા માગે છે અને ત્યાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હોય કે મહાનગરપાલિકા, નગરપાલિકાની ચૂંટણી હોય અને આવનારી વિધાનસભાની ચૂંટણી હોય તો કોંગ્રેસ શું કરવા માગે છે એનો દિશા નિર્દેશ આપવા માટે આજે.
આજે અમે બધા જિલ્લા પ્રમુખો અહીં અમે ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરમાં આવ્યા છીએ અને આ પ્રશિક્ષણ શિબિરના માધ્યમથી અમને કંઈક નવું નવું જાણવા મળશે, નવું નવું શીખવા મળશે. શીખવાની કોઈ ઉંમર હોતી નથી અને જીવનના દરેક તબક્કે એ હંમેશા શીખવું જરૂરી છે. ત્યારે આ ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરથી કોંગ્રેસ પક્ષને વધુ સંગઠિત કઈ રીતે કરી શકાય, કોંગ્રેસ પક્ષની અંદર નિર્ણયો કઈ રીતે લઈ શકાય, કઈ રીતે આગામી બે હજાર સત્તાવીસની અંદર કોંગ્રેસને સત્તા સ્થાને પહોંચાડી શકાય, એના અમે પાઠ આજે અમને અહીંથી શીખવા મળશે અને જે અમારા માટે જીવનમાં ખૂબ અમૂલ્ય ભાગ ભજવશે.
ચાહે લાઠીચાર્જ હોય પોલીસ સામે, ચાહે કમિશનર સામે,
આ અહીંયા મોટાભાગના અત્યારે જિલ્લા પ્રમુખોને બોલાવવામાં આવે છે, જિલ્લા શહેરના પ્રમુખો બોલાવવામાં આવે છે. એ સિવાય કોંગ્રેસના ધારાસભ્યો છે, એ સિવાય કોંગ્રેસની જે કોર કમિટી જેને કહેવાય કે જેને પોલિટિકલ અફેર્સ કમિટી છે, એવા જે મહત્વના જે આગેવાનો છે, લગભગ સિત્તેરથી એંસી જેટલા આગેવાનોને અહીં કેન્દ્રિત કરી અને ત્રણ દિવસ સુધી એ એમની સાથે મંથન કરી અને પ્રશિક્ષણ આગળ ચાલશે.
કોંગ્રેસની વિચારધારા ઉપર ભરોસો છે અને જે રાહુલ ગાંધીએ અમને લોકોને જે તક આપી છે,
કોઈ પણ સંગઠનની અંદર પદ ક્યારેય કોઈ સ્થાયી હોતા નથી, પદ હંમેશા પરિવર્તન પરિવર્તનશીલ હોય છે. એટલે પક્ષની નીતિ રીતિ પ્રમાણે સંગઠનના પદો તો હંમેશા બદલતા જ રહેવાના છે. આજે અમિતભાઈ આવે છે, કાલે કોઈ નવું આવવાનું છે. એના પહેલાં માન્ય શક્તિસિંહભાઈ હતા, એના પહેલાં માન્ય જગદીશભાઈ હતા, એના પહેલાં માન્ય આપણે ભરતસિંહજી હતા, સિદ્ધાર્થભાઈ હતા. આ બધું સંગઠનની એક પ્રક્રિયાનો ભાગ છે. આજે હું જિલ્લા પ્રમુખ છું, કાલ મારી જગ્યાએ કોઈ જિલ્લા પ્રમુખ આવવાનો છે. સવાલ છે કોંગ્રેસની વિચારધારા. કોંગ્રેસની વિચારધારા સ્થાયી છે. કોંગ્રેસની વિચારધારા ભારતની સંસ્કૃતિની અંદર એના મૂળમાં છે. એ વિચારધારાને લોકો સુધી, જન જન સુધી કઈ રીતે એને વોકલ બનાવી શકાય એ મહત્વનો વિષય છે. અને પ્રશિક્ષણના માધ્યમથી આપ જોશો કે માનનીય અમિતભાઈ જે નવા પ્રમુખ બન્યા છે, નવા ઉત્સાહથી એ ભરપૂર છે, આક્રમક છે અને જબ્બર પ્રવાસ કરી રહ્યા છે. એનો પણ લાભ કોંગ્રેસ પક્ષને મળશે.
વિચારધારા મજબૂત છે, કોંગ્રેસને માનવાવાળો વર્ગ બી છે અને જનતા જે પાર્ટીને ચાહે છે એના નેતાને ચૂંટીને વિજયી બનાવીને લાવે છે અને પછી એ જ્યારે ભાજપનું દામન પકડે છે ત્યારે એમને ખૂબ આઘાત લાગે છે. તો આ વિષય માટે કોઈ પક્ષ માટે શું આયોજન છે?
થોડી લોકોમાં માનસિકતામાં પણ ફરક પરિવર્તન આવ્યું છે. પહેલાંના જમાનાની અંદર કોઈ આવું કરતા તો લોકો એને ગદ્દાર કહી અને એનું મોઢું કાળું કરતા.
એના લુગડા ફાડી નાખતા. પણ જમાનો બદલાણો છે કે આજે તમે પેલી પુષ્પા પિક્ચર જુઓ, એની અંદર પેલો વિલન એમ કે લોકોને મારકાટ કરતો હોય, દાણચોરી કરતો હોય અને ઝુકેગા નહીં કરતો હોય, એ લોકોના આજે હીરો બની ગયો છે. આજે દિવસે દિવસે જનતાની અંદર વિલન લોકો લોકોના હીરો બનતા જાય છે. આજે આવા વિઘટનકારી તત્વો, લાલચુ, લોભી અને જેને દલબદલિયાઓ, તકવાદી લોકો ક્યાંક ને ક્યાંક ક્ષણિક સમય માટે એ આજે સરફેસ ઉપર આવ્યા છે, પણ આ લાંબો સમય ટકી શકે નહીં. લોકોને આખરે સત્ય તો સમજાય જ. અને જે પક્ષ જે ચોરી કરી રહ્યો છે, આજે ચોર કરતા ચોરી કરનારને લોકો પીઠ થાબડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એક પ્રકારે ચોર છે, જે નેતાઓની ચોરી કરે છે, લોકોના મતની ચોરી કરે છે, લોકોના મતોની લૂંટ ચલાવી રહી છે, એને જનતા એક દિવસ પાઠ ભણાવશે.
રાહુલજી છેલ્લા કેટલાક વર્ષોથી પછી ભારત જોડો યાત્રાઓ ગામડે ગામડે, રાજ્ય રાજ્યમાં ખૂંદી વળે છે, તો એ નેતૃત્વને એમના બાબતે શું કહેશો, એમની જે મહેનત છે?
માત્ર ભારત દેશ નહીં, સમગ્ર વિશ્વ જોઈ રહ્યું છે કે એક માણસ ચાર હજાર કિલોમીટર ચાલી નાખે, ટાઢ, તડકો, પર્વત, રેતી, બરફની વરસાદ, બધાની અંદર એક માણસ ટી શર્ટમાં ચાલતો જાય છે. લોકો જોવે છે કે સ્વપ્નમાં જોઈ રહ્યા હોય, લોકો માની નથી શકતા એક સધેય વ્યક્તિ આ રીતે પર્વતો વચ્ચે, બરફની વરસાદ વચ્ચે એક માણસ ટી શર્ટમાં ચાલી રહ્યો છે. એની નિષ્ઠા, એની ઈમાનદારી ઉપર માત્ર દેશની વિદેશના લોકો ફિદા થયા છે. એની ઈમાનદારી, એની સચ્ચાઈ ઉપર, એના ઉપર કોઈને શક નથી કે આવો પ્રમાણિક માણસની જે પ્રકારે અબજો ખરબો રૂપિયા વાપરી અને એની ઇમેજની ધૂળધાણી કરવા માટે ભારતીય જનતા પાર્ટી જે ષડયંત્રો કર્યા હતા એ લોકો વચ્ચે ખુલ્લા પડી રહ્યા છે. રાહુલજી આજે માત્ર દેશની અંદર પણ વિદેશની અંદર પણ એક એક જનનાયક તરીકે, એક આદર્શ વ્યક્તિ તરીકે ઉભરીને આવ્યા છે.
સર, હાલમાં જે રાજકારણમાં જે આપણી એજન્સીઓ છે, જાંચ એજન્સીઓ, સીબીઆઈ, ઈડી હોય, એનો જે ઉપયોગ કરવામાં આવે છે, ખૂબ આક્ષેપ થાય છે કેટલી રાજકીય પાર્ટીઓ દ્વારા કે ખોટો દુરુપયોગ થાય છે, એ વાતમાં દમ કેટલો?
એમાં તો હું કંઈ પણ બોલું એની કરતાં માન્ય સુપ્રીમ કોર્ટ એના દ્વારા જે આજે ટિપ્પણીઓ થઈ રહી છે એ જ ખૂબ મહત્વની છે. બધા વિરોધ પક્ષ તરીકે અમે તો કંઈ પણ બોલીએ, પણ આજે સુપ્રીમ કોર્ટને એવું કહેવું પડે છે ઈડીને કે રાજકારણ તો બે પક્ષો લડી લેશે, એમાં ઈડીનો કોઈ રોલ નથી. આ વાત દેશના લોકો માટે ચોંકાવનારી છે. ક્યારે પણ સુપ્રીમ કોર્ટે કોઈ પણ સંસ્થા માટે આવું કહ્યું નથી અને એવી જ્યારે આજે ટિપ્પણી કરવાની જરૂરિયાત ઊભી થાય છે એ જ દર્શાવી રહ્યું છે કે દેશની સંસ્થાઓ, સંવૈધાનિક સંસ્થાઓનો ઢાંચો આજે પડી ભાંગ્યો છે. દેશની સંવૈધાનિક સંસ્થાઓ લગભગ બરબાદ થઈ ચૂકી છે, જે દેશ માટે શુભચિંતક નથી, જે શુભ નિશાની નથી.
શાહનવાઝ શેખ, National Vice Chairman, Minority Department, A I C C.
અત્યારે હાલ જે પ્રશિક્ષણ ચાલી રહ્યું છે એ બાબતે ભવિષ્ય શું છે કોંગ્રેસનું, શું દેખાય છે તમને?
જો જે રીતે રાહુલ ગાંધી સક્રિય થયા છે ગુજરાતમાં, ટાર્ગેટ છે કે ગુજરાતમાં કઈ રીતે ભારતીય જનતા પાર્ટીને હરાવવી અને એનાથી વધારે જે મહત્ત્વની બાબત છે કે સંગઠનને કઈ રીતે અહીંયા બેઠું કરવું. જે રીતે જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ છે, જે રીતે રાહુલ ગાંધી વારંવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જે ગુજરાતના પ્રશ્નો છે, ખાસ કરીને ખેડૂતો પરેશાન છે, યુવાનો પરેશાન છે, શિક્ષણ મોંઘું છે, બેરોજગારી છે અને ખેડૂતો પરેશાન છે. આ સ્થિતિમાં કોઈ સમાજ સુખી નથી. જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં, કેટલા કરોડો રૂપિયા ગુજરાતના વિકાસ માટે મોકલતી હતી, એનાથી પચાસ ટકા પણ પૈસા આજે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર ગુજરાતમાં મોકલતી નથી. ગુજરાતી પ્રધાનમંત્રી હોવા છતાં ગુજરાત સાથે અન્યાય થઈ રહ્યું છે. ચાહે શિક્ષણ ક્ષેત્ર હોય, ખેડૂતોની વાત હોય, આદિવાસીઓની વાત હોય, દલિતોની વાત હોય, તમામ ગરીબ વર્ગ વધુને વધુ ગરીબ થતું જાય છે. પ્રશ્નો એટલા બધા છે, એટલું બધું ભ્રષ્ટાચાર, એટલું બધું કરપ્શન વધી ગયું છે. રોજ તમને ન્યૂઝમાં જોવા મળતું હશે, કોઈ બ્રિજ તૂટી ગયું, કોઈ રોડ તૂટી ગયું, ટ્રેનનો એક્સિડન્ટ થઈ ગયું, પ્લેનનો એક્સિડન્ટ થઈ ગયું. એટલે તમામ પ્રકારને ગુડ ગવર્નન્સમાં ફ્લોપ છે સરકાર. એના એની એ મુદ્દાઓને ઉજાગર કરવા માટે વારંવાર કોંગ્રેસ સક્રિય થઈ રહી છે. આજે ખાસ કરીને જે ત્રણ દિવસની શિબિર છે જિલ્લા પ્રમુખોની, આ શિબિરમાં રાહુલ ગાંધી ઉપસ્થિત રહ્યા છે અને જે દૂધ ઉત્પાદકોને પણ આજે મળવાના છે. તો રાહુલ ગાંધી વારંવાર ગુજરાતમાં આવશે. રાહુલ ગાંધીએ ચેલેન્જ આપી છે કે ગુજરાતીઓ ને ભેગા કરીને, કોંગ્રેસના કાર્યકરો ભેગા થઈને ગુજરાતના મુદ્દાઓ સામે અમે લડીશું અને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતથી હરાઈશું.
તો તમને ખાતરી છે કે આજે અત્યારે જે ઇલેક્શન ચાલે છે, વોલપેપર વગર કરશે તો જીતશે ખરી કોંગ્રેસ?
જો ઘણા બધા પ્રશ્નો છે કે વારંવાર ઇલેક્શન કમિશન ઉપર જો પ્રશ્ન ઊભો થતો હોય તો એ એ સંશોધનનો વિષય છે અને એ જાંચનો વિષય છે. ઇલેક્શન કમિશનને વારંવાર કોર્ટ પણ, સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ હોય, ટ્રાન્સપરન્સી બહુ જરૂરી છે. કોઈ પણ સિસ્ટમમાં ટ્રાન્સપરન્સી જરૂરી છે. ઇલેક્શન કમિશન કોઈ ખોટું નથી કરતું હોય તો ટ્રાન્સપરન્સી કેમ નથી કરતા? કેમ વિડીયો ડિક્લેર નથી કરતા મહારાષ્ટ્રની ચૂંટણીના? કેમ જે પણ જે પણ પ્રશ્નો રાહુલ ગાંધીએ સંસદમાં ઉઠાયા છે એ પ્રશ્નોના જવાબ ઇલેક્શન કમિશન કેમ નથી આપતું? તો આ તમામ પ્રશ્નો છે. સરકારી તંત્રનો દુરુપયોગ, તમામ એજન્સીઓને બાનમાં લીધી છે, ગુજરાતની કે હોય કે આખા દેશની હોય. આ પ્રકારની રાજકારણ કોઈ દિવસ હોય નહીં. અઘોષિત ઇમરજન્સી છે આ. એટલે આ સ્થિતિમાં રાહુલ ગાંધી વારંવાર ગુજરાતમાં એના માટે આવે છે, ગુજરાતની પ્રજાને ન્યાય અપાવવા માટે, ગુજરાતની પ્રજાની લડાઈ લડવા માટે રાહુલ ગાંધી વારંવાર ગુજરાતમાં આવે છે.
ઇમરાનભાઈ, આ પ્રશિક્ષણ બાબતે રાહુલ ગાંધીનો શું સંદેશો છે ગુજરાત માટે?
આજે અમારા સન્માનીય નેતા રાહુલજી જ્યારે ગુજરાતના પ્રવાસે હતા અને શરૂઆત આણંદ જિલ્લાથી તેમણે કરી છે સંગઠન સર્જન અભિયાનની, એના અંદર ખાસ કરીને જે મુદ્દાઓ હતા કે ત્રીસ વર્ષથી ગુજરાતના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, છતાં પણ કોંગ્રેસનો કાર્યકર આજે પણ ખૂબ મજબૂતીથી દરેક લડાઈ લડી રહ્યો છે. કોંગ્રેસનો કાર્યકર આજે જે પ્રમાણે જે ડિફેન્સ કરી રહ્યો છે, સામે મુકાબલો કરી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી કોઈને કોઈ જગ્યાએ એમને ડિસ્ટર્બ કરવાની કોશિશ કરતી હોય છે, ત્યારે રાહુલજીએ એ જ કીધું કે તમે જે પ્રમાણે ગુજરાતના અંદર હું જોઈ રહ્યો છું કે ગુજરાતના દરેક કાર્યકરોમાં, નેતાઓમાં ખૂબ મજબૂતીથી જે પ્રમાણે તાકતથી અત્યારે લડી રહ્યા છો, તો આવનારા દિવસોના અંદર જેવી રીતે રાહુલજીએ બે હજાર સત્યાવીસના અંદર સરકાર ગુજરાતના અંદર બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને તેના માટેના જે લોકસભાના અંદર એમણે જે આહવાન કર્યું હતું, તો હું ચોક્કસ સમજુ છું કે આવનારા દિવસોના અંદર ગુજરાતના અત્યારે જે જિલ્લા પ્રમુખોની જે અત્યારે મિટિંગ હતી, એ મિટિંગના અંદર એમણે જે જિલ્લા પ્રમુખ નવા બન્યા છે તેમને પૂરી તાકાતથી એમને જ્યાં જ્યાં જરૂર પડશે એ પ્રમાણે કે હું તમારા સાથે છું, તમે મજબૂતીથી કામ કરો. અને હવે જે જે ટિકિટની વાત આવે છે કે ભાઈ જિલ્લા પ્રમુખ જે કહેશે એ વ્યક્તિને ટિકિટ મળશે, ત્યાં સુધીની વાત છે. અત્યાર સુધી કે કોઈ ચાલુ ધારાસભ્ય હોય કે ચાલુ સંસદ સભ્ય હોય એ કહેતા હતા એને ટિકિટ મળતી હોય, નગરપાલિકાની હોય, કાઉન્સ કોર્પોરેટરની હોય કે તાલુકાની હોય, પરંતુ હવે જે જવાબદારીઓ કે હું આપવા માગું છું એ જિલ્લા પ્રમુખોને આપવા માગું છું. અને એમણે ખાસ કીધું પણ સાથે સાથે તમારે મહેનત કરવી પડશે, તમારે લોકોના વચમાં જવું પડશે, લોકોના કામો કરવા પડશે, લોકોની સમસ્યાઓનું નિરાકરણ કરવું પડશે. એ તમામ મુદ્દાઓને લઈને આજે રાહુલજીએ જે એમની સ્પીચ આપી એમાં તમામ ગુજરાતને લગતા તમામ મુદ્દાઓ તેમણે લઈ લીધા હતા.
આપના થકી કોઈ રજૂઆત હતી?
આજે હું અમારા ધારાસભ્ય પૂર્વ ગ્યાસુદ્દીન શેખ સાહેબ, કદી કદીરભાઈ પીરજાદા, જાવેદભાઈ પીરજાદા અને અમે સાથે મળીને ત્રણેય ધારાસભ્ય અમે સાથે મળીને એમને એક આવેદનપત્ર આપ્યું છે. અને ખાસ કરીને એમાં કે ગુજરાતના અંદર જે પ્રમાણે એક સમાજને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે, જે ટાર્ગેટ બનાવ્યો બનાવી રહ્યા છે એના એ મુદ્દાઓ અમે આપ્યા કે તમે લોકસભાના અંદર આ જે પ્રશ્ન છે અમારા એને ઉપાડો. કેમ કે આજે જે એક તરફ કોઈને કોઈ રીતથી મોબ લિન્ચિંગની ઘટના બનતી હોય કે હેટ સ્પીચની ઘટના બનતી હોય, જે પ્રમાણે જે નેતાઓ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે તેને રોકવા માટે જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટે કાયદો બનાવ્યો છે પણ તેનો અમલ નથી થતો. જે સરકારો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને જે અમલ નથી કરતી, તો એના માટે ચોક્કસ લોકસભા અને રાજ્યસભાના અંદર આપણા જે સભ્યો છે એને ઉપાડવો જોઈએ કે આ પ્રમાણેની હેટ સ્પીચ આપીને જે માહોલ ખરાબ કરવાની કોશિશ કરતા હોય, ચાહે મહારાષ્ટ્રના જે મંત્રી હોય કે બીજા આસામના મુખ્યમંત્રી હોય, જે પ્રમાણે જે જે સ્પીચ આપી રહ્યા છે જેને દેશને નુકસાન કરી રહ્યા છે એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. તે તમામ મુદ્દાઓને લઈને આજે અમે એક આવેદનપત્ર યાસુભાઈ અને જાવેદ પીરજાદા અને અમે મળીને આપ્યું છે રાહુલજી, અને એમણે સ્પષ્ટ કીધું છે કે ચોક્કસ તમારા મુદ્દા અમે ધ્યાન લઈશું.
कि अभी जो एस्टेट विभाग का जो जमालपुर को टारगेट किया है उसके बारे में क्या कहना है? क्योंकि अहमदाबाद के अंदर सातों सात जोन में चालीस हजार इनलीगल बांधकाम है, उसके बारे में आपने क्या रजूआत करी है?
ચોક્કસ। मेरी संकलन समिति की मीटिंग के अंदर मैं आपको ये बता दूं कि शनिवार के दिन संकलन समिति की मीटिंग थी, उसके अंदर अहमदाबाद म्यूनसिपल कमिश्नर और अहमदाबाद के कलेक्टर दोनों जगह पर ये मीटिंग में मैं गया था। उनको मैंने स्पष्ट बताया कि आप जिस तरह से एक एक विस्तार को टारगेट बना रहे हैं, वो टारगेट के अंदर मैंने उनको बताया कि मैं हिंदू या मुस्लिम की बात नहीं करता, मैं बात करता हूं कि मैं कांग्रेस का एम एल ए हूं। कांग्रेस का एम एल ए होते हुए मुझे डिस्टर्ब करने के लिए जमालपुर के अंदर जहाँ जहाँ डिमोलेशन हो रहा है वो खास करके एक समाज के लिए हो रहा है, मैंने वो बात की। मैं आपको ये कहना चाहता हूं कि खास करके जिस तरह से मैंने उनको बताया कि मेरे पास जो रिपोर्ट है कि चालीस हज़ार से ज़्यादा गैर कायदेसर बांधकाम के लिए लोगों को लोगों ने आपको सातों जोन के अंदर नोटिस दिए, तो मैं चालीस हज़ार बांधकाम है, आप लोग कम से कम हर जगह पे पांच हमारे तोड़ते तो कम से कम तुम्हारे दो तो वहाँ तोड़ो, तुम एक एक ही जगह पर तोड़ तोड़ कर रहे हो। हमने ये बात करी तो कि भाई इस तरह नहीं होना चाहिए। कमिश्नर को बोला मैंने, इस तरह अगर होगा तो मैं आंदोलन करूंगा, मैं मैं स्ट्राइक पर बैठूंगा और मैं धरने पर बैठूंगा और लोगों के साथ मैं हूँ। जो गैर कायदे बनते हैं मैं उसके पक्ष में नहीं हूँ, लेकिन जो आदमी जो रहता है दस साल से रहता है, उसके पास डॉक्यूमेंट्स है, पुरावा है, रेशन कार्ड है, इलेक्शन कार्ड है, आधार कार्ड है, सब कुछ है उसके पास, फिर भी घर में से निकाल के तुम उसको तोड़ रहे हो, उसके मकान को, उसका आशियाना उजाड़ रहे हो, तो ये कैसे चलेगा? मैं यही कहता हूँ सरकार को स्पष्ट है, अहमदाबाद म्यूनसिपल कॉर्पोरेशन के तमाम जो नेता है चुटाइले उनको भी मैं कहना चाहता हूँ और खास करके जो अधिकारी है उनको भी कहना चाहता हूँ कि अगर दोबारा इस तरह होगा तो मैं चौकस धरने पर बैठूंगा और ये आंदोलन करूंगा मैं।